બેન એની પાસે કરતાલ લઈને બેહાર દો ને, એ કોની છોકરી છે? હા, એને બેહાર દે, બાજુવાળાને બેહાર દે, વાંધો નહીં તારે. હવે તો જેની હશે એ નહીં કે મારી છે. હમણાં જીતુભાઈ ટાણા કથા પૂરી કરીને તો ત્યાં તો રોજનું 10,000 માણા, 10-11 હજાર માણા થાય. તો બેનો આવે ને છોકરાને એને છૂટે પાલે મૂકી દે અને બધાય છોકરા એ બધું પરચુરણ ભેગું થઈ અને સ્ટેજની વાહે આવે અને એ પછી રૂપિયાના સિક્કા ખખડે. પછી હું કહું જે જે રૂપિયાના સિક્કા 10ની નોટથી અલગ પડી ગયા છે એ પોતપોતાના સિક્કા બોલાવી લ્યો, એટલે 11 પાછા થઈ જાય. એટલે તમારે રૂપિયાના સિક્કા પાસે રાખવા. હું 2-5 સિક્કા ભેગા થઈને પછી ખખડે છે અને ખખડે અવાજ કરે. અને એ સમયે ત્રણ રાણીઓ છે, પણ એક વખતનો સમય છે, મહારાજ દશરથ રાજગાદી પર બેઠા છે અને રાજગાદી પર ખિન્ન મને બેઠા છે, એકદમ ખિન્ન મને બેઠા છે. ચિંતા કરે છે કે મારા ગયા પછી મારી આ અયોધ્યાની રાજગાદી અહીંયા ઊભી રહી જશે, મારા ગયા પછી શું કોઈ વારસદાર નહીં આવે? ત્રણ રાણીઓ છતાં એક સંતાન નથી. બહુ દુખી થયા, હું કોને કહું આ વાત? અને અંતમાં વશિષ્ઠ મહારાજ પાસે જાય છે અને માનસકારે બહુ સુંદર પંક્તિ લખી છે. આખી રામાયણને ગાવાનો બહુ આનંદ હોય સાહેબ. ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા, ચરણ લાગી કરી વિનય વિશાલા.
ગુરુ ગૃહ ગયો તુરત મહિપાલા, ચરણ લાગી કરી વિનય વિશાલા.
ગુરુ ગૃહ ગય તુરત મહિપાલા, ચરણ લાગી કરી વિનય વિશાલા.
ગુરુ ગૃહ